સુંદરતા કાયમ રાખવા માટે સ્કિનની દેખરેખ ખૂબ જ જરૂરી હોય છે. માર્કેટમાં આજકાલ અનેક કેમિકલ યુક્ત પ્રોડક્ટ જોવા મળે છે, જેમાં કેમિકલ્સ યુક્ત સાબુની સ્કિન પર ખરાબ અસર પણ થતી હોય છે. સ્કિન પ્રોડક્ટ કેમિકલ ફ્રી હોય તે જરૂરી છે. આવી કેમિકલ યુક્ત પ્રોડક્ટથી તમે ફ્રી રહેવા ઈચ્છો છો તો તમે યશવંતભાઈ દલસાણીયા દ્વારા બનાવેલો કેમિકલ ફ્રી નહાવાના સાબુનો ઉપયોગ કરી શકો છો. સ્કિનનો ભેજ અને સોફ્ટનેસ જાળવી રાખવા માટે યશવંતભાઈ દલસાણીયા ઓરિજિનલ લીમડો અને એલોવેરામાંથી નેચરલ હર્બલ બાથ સોપ બનાવી રહ્યા છે અને એ પણ ગ્લિસરીન બાથ સોપ, જે તેઓનું સખત સંશોધન અને મહેનતના અંતે મળેલું સફળ પરિણામ છે. અલગ અલગ ખુશ્બુ સાથે હર્બલ બાથ સોપ બનાવવો એ તેમની મહેનતનું સફળ પરિણામ છે. તેમના દ્વારા અલોવેરા અને લીમડાનો વાસ્તવિક ઉપયોગ કરીને સાબુ બનાવવામાં આવે છે. આર્ટિફિશિયલ કલર ઉમેરીને હર્બલ બાથ સોપનું નામ આપીને ગ્રાહકોને છેતરવાનું તેમને જરા પણ પસંદ નથી. યશવંતભાઈ આપણા ભારતવર્ષના ઋષિઓએ આપેલ મહાન આયુર્વેદને બદનામ કરવામાં માનતા નથી. તમે એક વખત આ નહાવાના સાબુની ખરીદી કરી અજમાવી જોજો, કાયમ માટે તમે ખરીદી કરતા થઈ જશો. સ્ક્રીન પર મોબાઈલ નંબર આપવામાં આવ્યો છે, આપ કોન્ટેક્ટ કરી શકો છો.